આદિવાસી સમાજના પડતર પ્રશ્નોને લઈ બરોડા સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં અનંત પટેલ ધારાસભ્ય, વાંસદા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, ચેતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય હાજર રહ્યા હતા અને બીજા અન્ય આદિવાસી અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. જેમાં ધારાસભ્ય અનંત પટેલે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરતા જણાવ્યું કે જે અત્યારની હાલની પરિસ્થિતિમાં આદિવાસી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ઘણા એવા પ્રશ્નો થઈ ચૂક્યા છે, જેને લઈ વિચારવા જેવી વાત છે અને એસસી એસટી એક્ટમાં જે પણ અત્યારે નિર્ણય આવ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા, એના માટે એકવીસ તારીખે ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમારું સમર્થન રહેશે.
ગુજરાતના જુદા જુદા સંગઠનો આદિવાસી સમાજના જે રીતે એકવીસ તારીખના એસસી સમાજના બંધને સંપૂર્ણ ટેકો આપે છે તે ખૂબ આવકારદાયક છે અને એની સાથે સમાજનું વર્ગીકરણ કરવાની જે વાત કરી છે, સમાજમાં ભાગલા પાડીને રાજકરોની નીતિની જે વાત કરી છે એનો ઘોર વિરોધ કરીએ છીએ. અમે જન્મજાત આદિવાસી છીએ, એટલે જન્મજાત, આર્થિક રીતે નહીં પરંતુ જન્મજાત અનામત અમારો હક છે અને અધિકાર છે. હાલની પરિસ્થિતિમાં વિકાસના નામે વિનાશનું રાજકારણ જે કરી રહ્યા છે, જળ જંગલ જમીનને લૂંટવા માટેના જે કાવા દાવાઓ કરી રહ્યા છે, દરેક જગ્યાએ જે વિસ્તારમાં આદિવાસી સમાજ બહુલક રહેતો હોય એને કઈ રીતે એની સંસ્કૃતિને નષ્ટ કરવાનું, એનું જળ જંગલ જમીનને કઈ રીતે લૂંટવાનું, સંપૂર્ણ કાવતરું અત્યારની સરકાર અને લોકો દ્વારા, ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવે છે. એની સાથે કેવડિયાની જે ઘટના હતી, જયેશ તડવી અને સંજય તડવીને બાંધીને ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યા હતા, તેમાં એજન્સી પર કોઈ પણ જાતનો કેસ કરવામાં નથી આવ્યો. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના ઉમરગામમાં ત્યાંના એક આશાસ્પદ યુવકને સેલવાસની હોટલમાં બોટલ ફોડીને એને મારી માર મારીને મારી નાખવામાં આવ્યો. એવી જ રીતે ચીખલી નવસારીના તલાવ ચોરામાં મિરલ હળપતિ નામના છોકરાને એક ઊંચા પુલ પરથી ફેંકીને મારી નાખવામાં આવ્યો અને એને એવું બતાવવામાં આવ્યું કે આત્મહત્યા કરી છે. એવી જ રીતે વાંસદાના સ્વર્ગીય સુનિલને જે જે વાપી ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા નવ વર્ષથી નોકરી કરતો હતો, એ કંપનીમાં કરંટ લાગવાથી મરી ગયો અને એને એવું બતાવવામાં આવ્યું કે એનું હાર્ટ એટેક થયું છે. આવી જ રીતે જુદી જુદી જગ્યાએ ગુજરાતમાં આદિવાસી સમાજના યુવકો પર ગમે તે અત્યાચાર કરવામાં આવે છે અને એને મારી નાખવામાં આવે છે.
તેર સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર વિરોધ દર્શાવવા માટે બધાએ જવાનું છે અને લોકોને અનંત પટેલ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે એકવીસ તારીખે સંપૂર્ણ ભારત બંધને પણ સમર્થન મળવું જોઈએ અને તેર તારીખે જ્યારે ગાંધીનગર જવાનું છે અને આપણા પડતર પ્રશ્નોની માંગણી અને એના વિરોધ માટે બધાએ જ ગાંધીનગર પણ આવવાનું છે તેર સપ્ટેમ્બરના રોજ, એ અનંત પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું છે.
જ્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આખા ગુજરાતના આદિવાસી સમાજના લોકો જતા હોય તો એને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે. તમામે તમામ વસ્તુનો અમે વિરોધ કરીએ છીએ. તેરમી સપ્ટેમ્બરે જે રીતે આદિવાસી સમાજના આગેવાનોએ નક્કી કર્યું ગાંધીનગરમાં જઈને આપણે કરવાનું છે, અમને ખબર છે કે આ પ્રી પ્લાનિંગ કરીને તંત્ર દ્વારા અટકાવવામાં આવવાના છે, પરંતુ અમે એનો વિરોધ કરીએ છીએ. એકવીસમાં બંધને સમર્થન પણ આપીએ છીએ અને જળ જંગલ જમીનને લૂંટવા માટે વિકાસના નામે વિનાશને નોતરવાનું જે કામ કર્યું છે એનો પણ વિરોધ કરીએ છીએ. સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજને આ તબક્કે અપીલ પણ કરીએ છીએ કે એકવીસમી તારીખ અને તેરમી તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ આપણે બંને વસ્તુ એક કેવડિયામાં જે હત્યા થઈ છે એના માટે અને આદિવાસી સમાજનું જે વર્ગીકરણ કરવામાં આવે છે એના પર આપણો સંપૂર્ણ વિરોધ કરીશું. એમાં બધા જ સહકાર આપે એવી આશા. જય ભારત, જય આદિવાસી.
બીજી તરફ એમણે એ પણ કહ્યું છે કે જ્યારે કેવડિયા વિસ્તારમાં જે બે આદિવાસી યુવાનના મૃત્યુ થયા હતા, એમને મારી નાખવામાં આવ્યા હતા, એમાં જ્યારે આદિવાસી સમાજના આગેવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા જવા ન દેવામાં આવ્યા એ બાબતે પણ એમણે ચર્ચા કરી હતી અને એમણે કહેવામાં આવ્યું કે તેર સપ્ટેમ્બરે એ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એમાં પણ સરકાર એમને ડિટેન કરશે, પણ એ આયોજન એ કાર્યક્રમ આયોજનપૂર્વક કરવામાં આવશે. જે